તો આ તરફ નવા ચૂંટાયેલા બસો એકાવન સાંસદ સામે ફોજદારી કેસ હોવાનું સામે આવ્યું છે કે જ્યાં બે હજાર નવથી બે હજાર ચોવીસ સુધી એકસો ચોવીસ ટકા દાગી સાંસદ વધ્યા છે. બે હજાર ઓગણીસમાં બસો તેત્રીસ સાંસદ સામે ફોજદારી કેસ હતા, ત્યારે એડીઆરના રિપોર્ટમાં માનનીય સાંસદોનું વિશ્લેષણ સામે આવ્યું અને નવા પાંચસો તેતાલીસ પૈકી છેતાલીસ ટકા એટલે કે બસો એકાવન વિરુદ્ધ ફોજદારી કેસ છે. બસો એકાવન પૈકી એકસો સિત્તેર સામે બળાત્કાર અને હત્યા જેવા ગંભીર કેસ છે. ત્યારે ચૂંટાયેલા સત્તાવીસ સાંસદ અને અનેક એવા કેસમાં દોષિત ઠરેલા છે. તો ભાજપના ચોરાણું, કોંગ્રેસના ઓગણપચાસ, તો સાથે સમાજવાદી પાર્ટીના એકવીસ સામે કેસ છે. ટીએમસીના તેર, ડીએમકેના તેર અને ટીડીપીના આઠ સાંસદ સામે કેસ છે. સૌથી વધુ ઇડુક્કી કોંગ્રેસના કુરિયાકાસો સામે અઠ્યાસી જેટલા કેસ છે. તો વડકરા કોંગ્રેસના શફી પરમબિલ સામે પણ સુડતાલીસ કેસ છે. તો મલકાજગીરી ભાજપના એતેલા રાજેન્દ્ર સામે પિસ્તાલીસ કેસ છે. પંદર સાંસદો મહિલાઓ વિરુદ્ધના ગુનામાં સંડોવાયેલા છે. તો સાથે તેતાલીસ સાંસદોની સામે ભડકાઉ ભાષણના પણ કેસ છે. પાંચસો તેતાલીસ પૈકી પાંચસો ચાર સાંસદ કરોડપતિ છે, તો બસો એકાવન સાંસદ કલંકિત હોવાનું સામે આવ્યું છે. વધુ જ વિગતો સાથે વિજય દેસાઈ સીધા જોડાઈ ચૂક્યા છે. વિજય, જે નવું સામે આવી રહ્યું છે, બે હજાર નવથી બે હજાર ચોવીસ સુધીમાં એકસો ચોવીસ ટકા જે દાગી સાંસદ છે તે વધ્યા છે, તે રિપોર્ટમાં સામે આવ્યું.
બિલકુલ, જે નવા માનનીય સાંસદ સભ્યો ચૂંટાયા છે તેમના શિક્ષણ, સંપત્તિ અને ગુનાઓને લઈને જે એડીઆરનું વિશ્લેષણ છે તે સામે આવ્યું છે. તેમાં સ્પષ્ટ થાય છે કે આ વખતે છેલ્લા પંદર વર્ષના સમયગાળામાં સૌથી વધુ જે કલંકિત ઉમેદવારો, એટલે કે જેમની સામે ગુનાઓ નોંધાયેલા છે, તેવા સૌથી વધુ બસો ને એકાવન જેટલા સાંસદ સભ્યો ચૂંટાઈને સંસદની અંદર પહોંચ્યા છે, જે છેલ્લા પંદર વર્ષમાં સૌથી વધુ માનવામાં આવી રહ્યા છે. ઉપરાંત જે કરોડપતિ કરોડપતિ સાંસદોની સંખ્યામાં પણ ઘણો વધારો થયો છે. આ વખતે પાંચસો ને તેતાલીસમાંથી પાંચસો ને ચાર સાંસદ સભ્યો કરોડપતિ છે, એટલે કે જે ગરીબ કહી શકાય તેવાને કદાચ આ લોકશાહીના મંદિરમાં પ્રતિનિધિત્વ નથી મળ્યું એવું સ્પષ્ટ થાય છે. જે કરોડપતિ સાંસદોની જે ઉમેદવારો તરીકે જીતવાની જે શક્યતાઓ છે તે આ બે હજાર ચોવીસની અંદર સૌથી વધુ ઓગણત્રીસ પોઈન્ટ ચાર ટકા જેટલો આની અંદર ગુણોત્તર છે તે વધુ નોંધાયો છે. એ પણ એક આંખ ઉઘાડનારો લોકશાહી માટેનો કિસ્સો ગણી શકાય કે સામાન્ય માણસે કદાચ ચૂંટણી જીતવી પણ આ વખતે અશક્ય બને છે, એ પ્રકારના માહોલ આ વર્તમાન જે ચૂંટણીના પદ્ધતિઓની અંદર દેખાઈ રહ્યો છે. સૌથી મહત્વની વાત એ પણ છે કે મહિલા સાંસદોનું પ્રતિનિધિત્વ છે તે બે હજાર ઓગણીસ કરતાં ઘટ્યું છે, કારણ કે આ વખતે ચુમ્મોતેર મહિલાઓ જ સાંસદ તરીકે ચૂંટાઈને આવી છે, કારણ કે સાતસો ને સત્તાણું જેટલી મહિલાઓ ચૂંટણી લડી હતી. સાતસો ને ચુમ્માલીસ પાર્ટીઓ આ વખતે મેદાનમાં હતી, છતાં પણ મહિલા પ્રતિનિધિત્વની જે વાતો રાજકીય પક્ષો કરે છે તે પોકળ પુરવાર થઈ છે એ પણ સ્પષ્ટ થાય છે. એડીએના વિશ્લેષણમાં એ પણ સ્પષ્ટ થયું છે કે જે શિક્ષિત સાંસદોની સંખ્યા છે તેની અંદર વધારો સ્પષ્ટપણે દેખાયો છે, પરંતુ એક સાંસદ એવા છે માત્ર કે જે સાક્ષર છે, એટલે કે લખી વાંચી શકે છે. તો પાંચ સાંસદ એવા પણ છે કે જે માત્ર પાંચ ધોરણ સુધી ભણેલા છે. તો ડોક્ટરેટ સાંસદોની સંખ્યા પણ આ વખતે થોડી ઘટી હોય તે પ્રકારનું એડીઆરનું વિશ્લેષણ કહી રહ્યું છે. એ ઉપરાંત જે યુવા સાંસદો તરીકે સાત સાંસદો છે કે જે આપણે અહીંયા ગ્રાફિક્સના માધ્યમથી જ સમજીશું કે ક્રિમિનલ કેસવાળા સાંસદોની જે સંખ્યા છે તેમાં ભારતીય જનતા પાર્ટીના બસો ને ચાલીસ છે, તેમાંથી ચોરાણું સાંસદો સામે ગુના નોંધાયેલા છે. આ સૌથી મોટી એક વાત છે એડીઆરના વિશ્લેષણમાં સામે આવી. તો કોંગ્રેસના નવ્વાણું પૈકી ઓગણપચાસ સાંસદો સામે ગુના નોંધાયેલા છે. તો સમાજવાદી પાર્ટીના જે સાડત્રીસ ચૂંટાયા છે તેમાંથી એકવીસ સાંસદો સામે ગુના નોંધાયેલા છે. તો ટીએમસીના ઓગણત્રીસ પૈકી તેર સાંસદ સામે ગુનાહિત કેસ નોંધાયેલા છે. તો ડીએમકેના બાવીસ પૈકી તેર જે સાંસદ છે તેમની સામે ગુના નોંધાયેલા છે. આ મોટી મોટી પાર્ટીઓની વાત થઈ, જેમાં ટીડીપી પણ સામેલ છે કે જેના જે સોળ સાંસદો પૈકી આઠ સામે ગુના નોંધાયેલા છે. તો શિવસેના જે શિંદે જૂથની છે તેના સાત પૈકી પાંચ સામે ગુના નોંધાયેલા છે. તો આ માનનીય સાંસદોનો એક રેકોર્ડ છે. સંપત્તિની વાત કરીએ તો દસ કરોડથી વધુ સંપત્તિવાળા બસો ને સત્યાવીસ જેટલા સાંસદો, એટલે કે બેતાલીસ ટકા સાંસદો તો પાંચથી દસ કરોડ સંપત્તિ છે એવા એકસો ને ત્રણ સાંસદ છે. એકથી પાંચ કરોડ સંપત્તિ છે એવા એકસો ને ચુમ્મોતેર સાંસદ આ વખતે સંસદની અંદર ચૂંટાયા છે. તો વીસ લાખથી એક એક લાખ એક કરોડ સુધીની સંપત્તિ ધરાવતા પાંત્રીસ સાંસદ જે વિજેતા થયા છે. તો વીસ લાખથી ઓછી સંપત્તિવાળા ચાર સાંસદો છે તે ચૂંટાયેલા છે. સૌથી ઓછી સંપત્તિ સાત લાખ રૂપિયાની એ પણ ભાજપના જ એક સાંસદની છે કે જે પાંચ લાખથી આસપાસની સંપત્તિ સૌથી ઓછી ધરાવે છે. તો ક્રિમિનલ કેસની અંદર સૌથી વધુ કોંગ્રેસના જે ઇડુકીના જે સાંસદ ચૂંટાયા છે તેમની સામે સૌથી વધુ અઠ્યાસી ગુના નોંધાયેલા છે.
જી
ગંભીર ગુનાઓના સાંસદોની સંખ્યા પણ ઘણી છે. તો સૌથી યુવા સાંસદ તરીકે ત્રણ સાંસદ આવ્યા છે, તેમાં સમાજવાદી પાર્ટીમાંથી બે અને એક એલજેપીમાંથી ચૂંટાયેલા કે જે જેમની ઉંમર પચીસ વર્ષની છે. તો સૌથી વધુ બ્યાસી વર્ષના ટીઆર બાલુ છે એ આ વખતે લોકસભામાં પહોંચ્યા છે. કુશાગ્ર.
જી વિજય, માહિતી બદલ આપનો આભાર.